નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગરીબ પરિવારમાં જન્મેલા દેવાયત ખવડ આજે ખૂબ જ મોટા સાહિત્યકાર બની ગયા છે અને લાખોની સંખ્યામાં તેમના ચાહકો પણ બની ગયા છે. અનેક વખત વિવાદમાં રહેતા દેવાયત ખવડ છેલ્લા કેટલાય દિવસથી જેલમાં હતા. હાલ તેમને જામીન પર છોડવામાં આવ્યા છે. દેવાયત ખવડ દુધઈ ગામના રહેવાસી છે અને તેઓએ એકથી સાત સુધીનો અભ્યાસ દુધઈમાં કર્યો હતો અને ત્યારબાદ તેઓ ભણવા માટે દુધઈથી ચાર કિલોમીટર દૂર આવ્યા હતા અને તેમને ભણવામાં બિલકુલ રસ હતો નહીં. ત્યારબાદ તેમણે ગાવાનું ચાલુ કર્યું હતું. દેવાયત ખવડ ઈસરદાન ગઢવીને ખૂબ જ સાંભળતા હતા અને તેમનાથી જ તેમને ગાવાની પ્રેરણા મળી હતી અને ત્યારબાદ તેઓ નાના મોટા પ્રોગ્રામમાં ગીતો ગાવા લાગ્યા હતા અને તેમના જીવનમાં તેમણે ખૂબ જ બધો સંઘર્ષ કર્યો છે અને ત્યારબાદ તેઓએ આવું નામ બનાવ્યું છે. દેવાયત ખવડના પિતા મજૂરી કરતા હતા અને જ્યારે દેવાયત ખવડનો જન્મ થયો ત્યારે તેમની પાસે એક વીઘા જમીન પણ ન હતી. દેવાયત ખવડના પિતા મજૂરી કરી અને ઘર ખર્ચો ચલાવતા હતા. દેવાયત ખવડના માતા પિતાએ તેમને આગળ લાવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને દેવાયત ખવડ પણ પહેલેથી જ એવું માને છે કે તેઓ માત્ર માતા પિતાના આશીર્વાદથી આગળ આવ્યા છે. દેવાયત ખવડે સૌપ્રથમ ભજન ગાવાનું ચાલુ કર્યું હતું અને ત્યારબાદ તેઓ એકલા એકલા ગીતો ગાતા હતા અને અને જે પણ એમનાથી મોટા કલાકારો હતા તેમને જોઈ અને તેમની પાસેથી શીખતા હતા. ત્યારબાદ તેઓ ધીમે ધીમે સ્ટેજ પર પણ ગીતો ગાવાનું ચાલુ કર્યું હતું અને સાથે તેઓ ભજન પણ ગાતા હતા. દેવાયત ખવડ હાલ ખૂબ જ પ્રસિદ્ધ કલાકાર બની ગયા છે અને સાથે સાથે જે પહેલાં તેઓ ગરીબીમાં જીવન જીવતા હતા તેના કરતાં હાલ સારું જીવન જીવી રહ્યા છે. તેઓ હાલ તેમના મહેલ જેવા ઘરમાં રહે છે અને સાથે સાથે તેમની પાસે કેટલી મોંઘી મોંઘી કારો પણ છે. દેવાયત ખવડ સૌથી પહેલાં રાજપૂત અને આહિર સમાજની લાગણી દુભાઈ હતી તે ઘટનામાં વિવાદમાં આવ્યા હતા. ત્યારબાદ તેમણે માફી માંગતો વિડીયો પણ બનાવ્યો હતો, તે પણ ખૂબ જ વાયરલ થયો હતો અને ત્યારબાદ તેઓ કીર્તિ પટેલ સાથે પણ વિવાદમાં આવ્યા હતા અને તે પણ ગુજરાતી સોશિયલ મીડિયામાં ખૂબ જ ટ્રેન્ડનો વિષય બન્યો હતો અને ફરીવાર તેઓ ચર્ચાનો વિષય બન્યા છે.